અમેરિકામાં અલાસ્કા એરલાઇન્સની Boeing seven three seven nine Max flight સાથે શનિવારે મોટો અકસ્માત ટળવા પામ્યો હતો. ટેકઓફના થોડા સમય બાદ પ્લેનની બારી સત્તર હજાર ફૂટની ઊંચાઈએ તૂટીને હવામાં ઉડી ગઈ હતી, જે બાદ પ્લેનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. પ્લેન પોર્ટલેન્ડથી કેલિફોર્નિયાના ઓન્ટેરિયો જઈ રહ્યું હતું. તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ત્યારે બારી તૂટી જતા બાજુની સીટ પર બેઠેલા બાળકનું શર્ટ પણ ફાટી ગયું હતું. કેટલાક મુસાફરોના ફોન પણ હવામાં ઉડી ગયા હતા. પ્લેન લગભગ સોળ પોઈન્ટ બત્રીસ હજાર ફૂટની ઊંચાઈ પર હતું. આ પછી ટેકઓફના અડધા કલાકમાં પ્લેનનું પોર્ટલેન્ડમાં ઇમરજન્સી લેન્ડિંગ થયું હતું. આ દરમિયાન વિમાનમાં લગભગ એકસો એકોતેર મુસાફર અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. અલાસ્કા એરલાઇન્સે તેના સોશિયલ મીડિયા પેજ પર આ ઘટનાની માહિતી આપી છે. તો પ્લેનના પાયલટે બારી તૂટી જતા જ ઇમરજન્સી જાહેર કરી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.